ખાણોદર ગામના ખેડૂતોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. કેટલાક ખેડૂતોએ વાવેતર પણ નહોતું કરેલ અને સહાય મેળવી લીધાના આક્ષેપ. દિયોદરના ખાણોદરમાં બે હજાર ત્રેવીસમાં કમોસમી વરસાદથી થયેલ નુકસાનમાં અધિકારીઓ દ્વારા ખોટો સર્વે કરી પોતાના મળતિયા ખેડૂતોને લાભ અપાવતા સહાયથી વંચિત રહેલા ખેડૂતોએ દિયોદર તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં થયેલ કમોસમી વરસાદથી દિયોદર તાલુકાના કેટલાક ગામોમાં એરંડાના પાકમાં ભારે નુકસાન થયું, જેમાં સરકાર દ્વારા ખેડૂતોને નુકસાનીનો સર્વે કરી વળતર આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને ખેતીવાડી અધિકારીઓ દ્વારા સર્વેમાં પોતાના મળતિયાઓના ખેતરોમાં જઈ સર્વે કરી અને સાચા ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હોવાના આક્ષેપો ખાણોદરના ગામના કેટલાક ખેડૂતોએ કર્યા છે. ખાણોદર ગામના ખેડૂતોના આક્ષેપ છે કે બે હજાર ત્રેવીસમાં જે કમોસમી માવઠું થયું, જેમાં કેટલાક ખેડૂતોના ખેતરોમાં એરંડાનું વાવેતર પણ નહોતું કરેલ, છતાં પણ અધિકારીઓની મિલીભગતથી બારોબાર સહાય લીધી હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તો આ બાબતે જિલ્લા ખેતીવાડી અધિકારી સત્ય હકીકત મેળવી જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું હતું તે ખેડૂતોને સહાય અપાવશે તેવી માંગ ઉઠી છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.